મિત્રો, મારું નામ રમીલા છે અને હું છવ્વીસ વર્ષની છું. હું કોલેજની અંદર ક્લાર્કની તરીકે કામ કરું છું. મારે સવારે દસ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી કોલેજની અંદર રહેવું પડતું હોય છે અને હું ક્લાર્ક તરીકે કામ કરું છું એટલે કોલેજની અંદર ફી લેવાનું કામ, અસાઇનમેન્ટ આપવાનું અને બીજું કંઈ પણ વિદ્યાર્થીઓને કામ હોય એટલે તેઓ મારી પાસે આવે છે. અને ત્યારબાદ હજુ મારી ઉંમર એટલી બધી વધારે નથી, જેના કારણે બધા જ પણ વિદ્યાર્થીઓ મને જોયા પણ કરતા હોય છે અને મને પસંદ પણ કરતા હોય છે. પરંતુ હું ક્લાર્ક તરીકે કામ કરું છું, જેના કારણે હું તેને ઉપર ધ્યાન આપી શકતી નથી. પરંતુ મારી પણ કેટલીક બધી પ્રોબ્લેમ હોય છે. આટલી બધી ઉંમર થઈ ગઈ છતાં પણ આ ઉંમરે સુધી હું કોઈ સાથે સરખી રીતે વાત નથી કરી શકી. મને જ્યારે પણ ભૂખ લાગે, મન થાય ત્યારે હું મારી રીતે ગાજર ખાઈ લઉં છું, પરંતુ કોઈ સાથે વાત ન હતી કરતી. પરંતુ હવે મારી બધી જ પ્રોબ્લેમ થઈ ગઈ હતી. હવે હું માત્ર ને માત્ર એકલા એકલા જ આનંદ કરતી હતી. તેટલી સક્ષમ ન હતી, વધારે કોઈ ફ્રેન્ડ પણ બનાવવાનો ન હતો. અમારી કોલેજની અંદર આમ તો ઘણા બધા જ સાહેબો પણ હતા, પરંતુ તેઓની ઉંમર ઘણી બધી મોટી હતી, જેને કારણે હું તે લોકો સાથે વધારે વાતચીત નથી કરતી. પરંતુ બે ત્રણ દિવસથી તે વિદ્યાર્થી મારી પાસે અસાઇનમેન્ટ લેવા અને ગઈકાલે ફી ભરવા માટે આવ્યો હતો. તે મને ખૂબ જ પસંદ પડી ગયો હતો અને તેની ઉંમર અંદાજે બાવીસ વર્ષની હશે અને મેં થોડીક જ થોડીક વાતચીત પણ કરી, તેનો નંબર પણ મેં લીધો. જ્યારે મેં તેની પાસે નંબર માંગ્યો ત્યારે તો તે થોડોક મૂંઝાઈ ગયો હતો, પરંતુ તેણે મને તેનો નંબર આપ્યો. અને હું જેવી જ સાંજે ઘરે ગઈ, નવરી પડી એટલે મેં તેને મેસેજ કર્યો. મારો મેસેજ જોઈને તે તરત જ તેણે મને જવાબ આપ્યો. મારી સાથે તે વાતચીત કરવા લાગ્યો અને મને સીધી વાત કરવાની ગમતી નથી હતી, જેથી કારણ કે તે મને કહ્યું કે જો તને કાંઈ વાંધો ન હોય તો હું તારી સાથે દોસ્તી કરવા માંગુ છું. જ્યારે તેણે મને કહ્યું કે ના, મને કોઈ વાંધો નથી, આમ પણ મને દોસ્તી કરવામાં વધારે રસ છે. અને પછી તો શું, અમે બંનેએ વાતચીત કરવાની ચાલુ કરી. હું ધીમે ધીમે તેની નજીક આવતી ગઈ અને તે મારી ઈચ્છાઓ કહેતો ગયો કહેતી ગઈ અને મેં જ્યારે તેને મારી ઈચ્છાઓનો ખ્યાલ આવી ગયો એટલે તરત જ તેણે મને કહ્યું, મારા ઘરે અઠવાડિયા સુધી મારા મમ્મી પપ્પા નથી, તેઓ બહાર ગયા છે અને અમારી આજુબાજુ પણ કોઈ રહેતું જ નથી. જો તમારે મારા ઘરે આવવું હોય તો તમે આવી શકો છો. આપણે બંને નવા વર્ષની ઉજવણી કરીશું. તેની આ વાત સાંભળીને તો હું મનોમન ખૂબ જ ખુશ થઈ ગઈ અને પછી હું તરત જ તેના ઘરે ગઈ અને ત્યારબાદ અમે સતત એક અઠવાડિયા સુધી નવા વર્ષની પાર્ટી કરી રહ્યા હતા, સાથે જ રહ્યા અને ખૂબ જ મજા જ કરી અને ખૂબ જ આનંદ પણ કર્યો હતો. અને હવે જ્યારે પણ અમે ફ્રી હોઈએ છીએ ત્યારે ખૂબ જ મજા કરીએ છીએ. હું તેમની પાસે જાઉં છું અને તે મને ખૂબ જ આનંદ કરાવે છે અને અમને ફરવા પણ જઈએ છીએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય ને આ લવ સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરી દેજો અને ભૂલતા જ નહીં. હા, જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. ઓકે, ધન્યવાદ, બાય બાય.